આપણા જીવનની અંદર આપણે ભણીએ નહીં તો આપણું જીવન કેવું હોય? આપણે જો ભણીએ નહીં, નોકરી ના કરીએ, આપણી જોડે પૈસા ના હોય તો આપણું જીવન કેવું બની જાય, એની એક સરસ મજાની ઝાંખી ભણતર વિનાની જિંદગી નકામી, સરસ મજાનો એક પાત્રી અભિનય આપણે હવે આગળ કરવા જઈ રહ્યા છીએ. ત્યારબાદ ભગોરા રાજુભાઈ તરફથી પણ પાંચસો રૂપિયા ઇનામ સ્વરૂપે બાળકોને મળ્યા છે, એમને પણ આપણે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ. ભણતર વિનાની જીવન એના વિશે ત્યારબાદ પાંચસો રૂપિયા કચરાભાઈ પ્રજાપતિ સાહેબ તરફથી પણ બાળકોને પ્રોત્સાહન સ્વરૂપે મળ્યા છે, તો એમનો પણ આપણે શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હવે ભણતર વિનાની જિંદગી નકામી એના વિશે એક પાત્રીય અભિનય ગીત આપણી સમક્ષ લઈને આવે છે આપણી શાળાના શિક્ષક વિશાલભાઈ પ્રજાપતિ.
લાયા લાયા.
મારી એન્ટ્રી યાર, દિલ में બજી ઘંટી યાર.
માઇક.
કેમ બધા હતો તો મને જોઈને શું આવે તે? હું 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 છે ને આ આ એ વગાડું છું ને એટલે શું આવે છે ને, એટલે શું આવે છે ને? એ છોકરા સાચું બોલ. હે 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 એ ભાઈ, મને રૂપિયો આપને આપને આપને. એ તું આપે તે નહીં આપે? એ એ, એ બેન, બે રૂપિયા આપને. નહીં આપે? એ મને પણ ભૂખ લાગે, મને લાલવો ભાવે, પેંડો ભાવે, બધું જ ભાવે, પણ મને કોઈ ના આપે.
મારી એક્ટિંગ દેખીને તમને હું ગાંડો લાગતો છું નહીં? લાગુ છું ને? હું ગાંડો છું? હું ગાંડો છું? એ બેન, હું ગાંડો છું? હું ગાંડો નથી. હું તો ગામે ગામ જઈને એક દિવસની વાત છે, જ્યારે હું તમારા જેટલો નાનો હતો, સન બે હજાર ઓગણીસમાં કોરોનાનો કાળો કહેર આવ્યો. તેમાં મારા માતા પિતા મૃત્યુ પામ્યા. મારા માતા પિતાના મૃત્યુ પછી હું બાજુના ઘરે બોલાવા ગયો, પણ ત્યાં કોઈએ મારી મદદ ન આવ્યો. કાકા, મામા, માસી, ફોઈ, દાદા બધા જ મને કે થુટ થુટ થુટ, હું નાનો હતો એટલે ખચ ખચ, તને તો કોરોના છે, ખચ ખચ ખચ, તને કોરોના છે, અમે તારી મદદ નહીં કરીએ. કોઈએ મારી મદદ ના કરી, કોઈએ પણ મારી સામે ના જોયું. થોડા સમય પછી મારી જિંદગી બરબાદ થઈ ગઈ, હું વિનાશ થઈ ગયો, હું રખડતો રઝળતો થઈ ગયો, હું ઘેર ઘેર ભીખ માંગતો થઈ ગયો, પણ કોઈએ મારી સામે ના જોયું. વૃક્ષ વગરની વેલડીને ચંદ્ર વગરની રાત, વૃક્ષ વગરની વેલડીને ચંદ્ર વગરની રાત, ભણતર વિનાની જિંદગી આ થઈ જશે બરબાદ, થઈ જશે બરબાદ. મિત્રો, મારી જિંદગી બરબાદ થઈ ગઈ. હું ઘરે ઘરે જઈ ભીખ માંગતો રહ્યો. એ બેન, મને ખાવાનું આપને, એ ભાઈ, મને ખાવાનું આપને, ઓ ભાઈ, મને ખાવાનું આપને. કોઈએ મને ખાવાનું ના આપ્યું. આપ્યું તો એક લાકડી અને મોટા મોટા ઢેબા માર્યા, પણ કોઈએ મને કંઈ ના આપ્યું. મારા સગા સંબંધી, કાકા, મામા, ફોઈ, મામા, દાદી કોઈએ મારી સામે ના જોયું. બધાએ મોં ફેરવી લીધું, પણ મને કેનારું કોઈ ના ભણ્યું, મને કેનારું કોઈ ના મળ્યું. અલ્યા, બાજુની નિશાળમાં જા, ભણવા જા, ભણવા જા, જો ભણીશ નહીં તો હોશિયાર કેવી રીતે થઈશ? હોશિયાર થઈશ નહીં તો તને નોકરી કોણ આપશે? તને જો નોકરી નહીં મળે તો પૈસા કેવી રીતે કમાઈશ? અને જો તને પૈસા નહીં મળે તો આ પેટનો ખાડો કેવી રીતે પૂરો કરીશ?
કેવી રીતે પૂરો કરીશ? આમ આમ મારી જિંદગી રખડતી રજડતી થઈ ગઈ. લોકોને ઘેર હું ભીખ માગતો રહ્યો, ભીખ માગતો રહ્યો, પણ મારા કાકા, મામા, માસી, ફોઈ, દાદા મારી કોઈએ મદદે ના આવ્યા, મારી સામે ના જોયું. આગળ જતા મારા એવા મિત્રો પણ મળ્યા જે મને વ્યસનના ખોટે રવાડે ચડાવી દીધો. ત્યાર પછી મારી જિંદગી રખડતી રજડતી ને એકદમ હું ભિખારી બની ગયો, એકદમ હું ભિખારી બની ગયો. મારામાં જે ભણતર નામનો જે શબ્દ હતો એ મારામાં ઉતર્યો નહીં. જે ભણતર નામનો જે શબ્દ હતો એ મારામાં ઉતર્યો નહીં. અને ત્યાર પછી મારી જિંદગી તમે જોયું કે રખડતી થઈ ગઈ, રજડતી થઈ ગઈ, હું કોઈને બતાવવાનું ના રહ્યું. તો આ એક સત્ય ઘટના પર આધારિત છે મિત્રો. આપણા જીવનની અંદર પણ આવું થાય. જો આપણે ના ભણીએ તો આપણી પણ આવી દશા થાય. નો એજ્યુકેશન નો લાઈફ. જો આપણી ભણતર વગરની જિંદગી નકામી છે. જો આપણે ના ભણીએ તો આવી ભિખારી જેવી હાલત થાય. થાય કે ના થાય? ચલો તમે ભણશો, આ બાજુ ભણશો, બધા ભણશે, બધા ભણશે. Very good. ભણતર એક ફૂલ છે, ભણતર એક ફૂલ છે, જેને ના લીધું તેની મોટી ભૂલ છે. ભણતર એક ભૂલ છે, જેને ના લીધું તેની મોટી ભૂલ છે, અને જેને લીધું છે તેની જિંદગી પાવરફુલ છે, તેની જિંદગી પાવરફુલ છે. જય હિન્દ.
ખૂબ સરસ, ખૂબ સરસ. વિશાલભાઈ માટે જોરદાર તાળીઓ ફરીથી મારી દો.
ખૂબ ખૂબ ધન્યવાદ વિશાલભાઈનો.